સુરતમાં રહીશોએ સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો છે. પાલનપુર પાટિયાની વૃંદાવન સોસાયટીમાં વિરોધ કરવામાં આવ્યો. ડીજીવીસીએલના અધિકારીઓને પરત ફરવું પડ્યું. લોકોના રોષનો ભોગ બન્યા અધિકારીઓ. લોકોએ હોબાળો મચાવતા અધિકારીઓને પરત ફરવું પડ્યું હતું. તો સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. સુરતમાં રહીશોએ સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો. પાલનપુર પાટિયાની વૃંદાવન સોસાયટીના આ દ્રશ્યો છે. ડીજીવીસીએલના અધિકારીઓ વિરોધ જોઈને એમને પરત ફરવું પડ્યું હતું, કારણ કે લોકોમાં રોષ એટલો બધો હતો. લોકોના મનમાં એવું છે કે સ્માર્ટ મીટર લગાવવાથી બિલ છે એ વધારે આવે છે અને એટલા માટે જ લોકો આનો વિરોધ પણ કરી રહ્યા છે. લોકોએ હોબાળો મચાવતા અધિકારીઓએ સ્થળ પરથી પરત ફરવું પડ્યું હતું. તો સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. સુરતમાં રહીશોએ સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો. પાલનપુર પાટિયાની વૃંદાવન સોસાયટીના આ દ્રશ્યો છે. ડીજીવીસીએલના અધિકારીઓ વિરોધ જોઈને એમને પરત ફરવું પડ્યું હતું, કારણ કે લોકોમાં રોષ એટલો બધો હતો. લોકોના મનમાં એવું છે કે સ્માર્ટ મીટર લગાવવાથી બિલ છે એ વધારે આવે છે અને એટલા માટે જ લોકો આનો વિરોધ પણ કરી રહ્યા છે. લોકોએ હોબાળો મચાવતા અધિકારીઓએ સ્થળ પરથી પરત ફરવું પડ્યું હતું.